નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ઓગસ્ટ 2024. આજના સવારના 7:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. છૂટાછવાયા વિસ્તારોમાં આજે પણ ભારે હળવો વરસાદ પડશે. તેમજ આગામી સમયમાં અરબ સાગરની અંદર એક સિસ્ટમ બનવાની છે. તે સિસ્ટમ વાવાઝોડું બને અથવા તો લો પ્રેશર સિસ્ટમ બને, ગુજરાતમાં સારા વરસાદની શક્યતા રહેલી છે. જો વાવાઝોડું બને તો ગુજરાતમાં નુકસાનની ભીતિ પણ રહેલી છે અને 103 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ અરબી સમુદ્રમાં 21 તારીખ આજુબાજુ જોવા મળી શકે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ કે આ સિસ્ટમ ક્યારે બનશે, તો ખાસ કરીને આ સિસ્ટમ છે તે 17 તારીખ આજુબાજુ બનવાની. હિન્દ મહાસાગરમાંથી શ્રીલંકા આજુબાજુના વિસ્તારોથી શરૂઆત થશે, ધીમે ધીમે આગળ વધી તે અરબી સમુદ્રમાં આવશે અને ખાસ કરીને 18, 19 તારીખની અંદર તે અરબી સમુદ્રમાંથી આગળ વધશે ધીમે ધીમે. 19 તારીખની અપડેટ જોઈએ તો તેમાં તેની પવનની જે ઝડપ છે તેની વાત કરીએ તો 850 એસપીએ ઉપર 89 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ આપણને જોવા મળે છે. 20 તારીખની વાત કરીએ તો ઘણી બધી આગળ વધી શકે અને 91 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. 21 તારીખ તરફ જઈએ તો ધીમે ધીમે આ જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનશે અને 100 કિલોમીટર પ્રતિ કલાક કે તેના કરતાં પણ વધારે પવનની ઝડપ આપણને 21 તારીખની અંદર 108 કિલોમીટર પ્રતિ કલાક સુધીની 850 એસપીએ ઉપરની સ્થિતિ આપણને જોવા મળે છે. એટલે કે કહી શકાય કે આ સાયક્લોન બનવાની શક્યતાઓ થોડા ઘણા અંશે ગણી શકાય, પણ સરફેસ લેવલ ઉપર જોઈએ તો તે વેલમાર્ક લો પ્રેશર અથવા ડીપ ડિપ્રેશન સુધી પહોંચી શકે અને ગુજરાતમાં સારામાં સારો વરસાદનો રાઉન્ડ 22થી 28 તારીખની અંદર આવી શકે છે. તો જોઈએ હવે અત્યારની વરસાદની અપડેટ, અત્યારે કયા વિસ્તારમાં વરસાદ પડશે, આગામી સમયમાં મઘા નક્ષત્રની અંદર કયા વિસ્તારોની અંદર વરસાદની સારી શક્યતા રહેલી છે. હવે આપણે અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે ખાસ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળી શકે, મહેસાણા હોય, હિંમતનગર હોય, વડનગર, ઈડર આજુબાજુના મોટા ભાગના વિસ્તારો, સિદ્ધપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, ભાટસણ આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સતલાસણા તાલુકો છે અને ખેરાલુ તાલુકાની અંદર સૌથી વધારે અત્યારે વરસાદ જોવા મળશે. ચકરી, વિઠોડા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં ખાસ અત્યારે વરસાદની શક્યતા છે. તેમજ આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને મંદાર તેમજ માઉન્ટ આબુ, આબુ રોડ, અમીરગઢ આજુબાજુના જે વિસ્તારો છે, દાંતીવાડા તાલુકો છે, ધાનેરા તાલુકા આજુબાજુના જે વિસ્તારો છે ત્યાં વરસાદની સંભાવના અત્યારે આપણને જોવા મળે છે. તો કચ્છના પણ દરિયા કિનારાના વિસ્તારો છે, તેમાં પણ વરસાદ જોવા મળશે. બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રમાં જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ, ઝાપટારૂપી વરસાદ. જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ઝાપટા પડશે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો લખપત, ભુજ, નલિયા, ખાવડા, રાપર, ગાંધીધામ આ તમામ વિસ્તારોમાં સામાન્ય ઝાપટાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ જોયું તે પ્રમાણે મહેસાણા છે, વડનગર છે, ઈડર, સિદ્ધપુર, પાટણ, ચાણસ્મા, મોઢેરા, ખેડબ્રહ્મા, પાલનપુર, ડીસા, ભાટસણ, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારો અને મધ્ય ગુજરાત સાઈડના વિસ્તારો જોઈએ તો મોડાસા, માંડલી, માલપુર, કડાણા, સાગબારા, બાંસવાડા, કુશલગ્રહ આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ હળવા ઝાપટા જોવા મળશે. ખાસ કરીને જોઈએ આગામી આજે સાંજના 6 વાગ્યાની અપડેટ, જેમાં સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે જેમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા, બાકી વરસાદની સંભાવના નથી. આવતીકાલની વાત કરીએ 14 તારીખની તો તેમાં પણ બપોરના સમયે જામનગર, રાજકોટ, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે કે જેમાં સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, દાહોદ હોય, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ આજુબાજુ ઝાપટા જોવા મળશે. આગામી 15 તારીખની વાત કરીએ તો 15 તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર સહિતના વિસ્તારો, કચ્છના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારો કે જેમાં ઝાપટા જોવા મળશે. આગામી 16 તારીખમાં પણ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં મોટા ભારે ઝાપટા રૂપી વરસાદ આવશે. 17 તારીખની વાત કરીએ તો 17 તારીખની અંદર ખાસ કરીને સિસ્ટમ શરૂ થઈ શકે, જેમાં એક નાની એવી સિસ્ટમ છે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કચ્છના રાપર અને ગાંધીધામ, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, સુઈગામ, સાંતલપુર, થરાદ, ધાનેરા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ખાસ ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં એક્ટિવિટી જોવા મળશે. અને 18 તારીખની વાત કરીએ તો પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, મહેસાણા છે, ડુંગરપુર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારો, 19 અને 20 તારીખની અપડેટ જોઈએ તો તેમાં પણ રેડા ઝાપટાનું પ્રમાણ વધશે અને 22 તારીખથી ગુજરાતમાં વરસાદની સિસ્ટમની શરૂઆત થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી પહેલાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. ત્યાર પછી ધીમે ધીમે જે અરબી સમુદ્રની જે સિસ્ટમ છે તે આગળ વધે તો મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતની અંદર 22થી 28 તારીખમાં વરસાદનો રાઉન્ડ આવશે. મઘા નક્ષત્ર 16 તારીખે બેસે. મઘા નક્ષત્રની અંદર સારા વરસાદની શક્યતા છે. ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય. હવે આપણે જોઈએ પવનની ઝડપ, તો આજે સૌરાષ્ટ્રમાં 25થી 28, કચ્છમાં 35થી 37 અને દક્ષિણ ગુજરાતમાં 32, મધ્ય ગુજરાતમાં 22 કિલોમીટર પ્રતિ કલાક. આવતીકાલે પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે અને આગામી 16 તારીખથી પવનની ઝડપમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે. 18, 19 તારીખની અંદર પવનની ઝડપમાં વધારો થશે અને 20 તારીખની અંદર કચ્છના વિસ્તારોમાં 42 કિલોમીટર પ્રતિ કલાક, 22 તારીખની અંદર 45 કચ્છની અંદર અને સૌરાષ્ટ્રમાં 40. 23 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 52, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે અરબ સાગરની સિસ્ટમની અસર જોવા મળશે અને ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. તો હવે આપણે જોઈએ ખાસ કરીને અત્યારે 850 એસપીએ ઉપરની સ્થિતિ. હવે આપણે અત્યારની સિસ્ટમની સ્થિતિ જોઈએ તો ખાસ કરીને આ વિસ્તારોમાં સિસ્ટમ આપણને જોવા મળે છે, પરંતુ તેની કોઈ હાલ અસર નથી. લોકલ સિસ્ટમ એટલે કે 850 એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ આપણને ગુજરાતની નજીક એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છના દરિયા કિનારે, મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં જોવા મળે છે, જેના કારણે વરસાદની સંભાવના થોડી ઘણી રહેલી છે. હવે આપણે આજે બપોરના સમયની વાત કરીએ તો બપોરના સમયે ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, જેમાં અમરેલી હોય, ભાવનગર હોય, ગીર સોમનાથ હોય, મધ્ય ગુજરાતના દાહોદ આજુબાજુના વિસ્તારો, વડોદરા, ભરૂચ, નર્મદા આજુબાજુ તેમજ ઉત્તર ગુજરાતના પણ થોડા ઘણા વિસ્તારો છે જેમાં ભેજનું પ્રમાણ વધશે અને ગુજરાતમાં વરસાદની સંભાવના મધ્ય ગુજરાતમાં 98% ભેજનું પ્રમાણ, સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં 99% ભેજનું પ્રમાણ જોવા મળશે અને ઝાપટા રૂપી વરસાદ ચાલુ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 7:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.